આંધ્રપ્રદેશના તિરુપતિ બાલાજી મંદિરના લાડુમાં જાનવરોની ચરબી અને માછલીનું તેલ ભેળવવામાં આવતા હોવાના અહેવાલ બાદ અયોધ્યાના સંતોમાં ભારે રોષ છે. જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં ભગવાન રામલલ્લાનો અભિષેક કરવામાં આવ્યો હતો, ત્યારે તિરુપતિથી લાવવામાં આવેલા પ્રસાદના 1 લાખ લાડુનું મહેમાનોમાં વહેંચવામાં આવ્યા હતા. રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે તિરુપતિ બાલાજીથી 3 ટન ખાસ બનાવેલા લાડુ લાવવામાં આવ્યા હતા. ત્યારે રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે પ્રયોગશાળાની તપાસમાં લાડુમાં પ્રાણીની ચરબી અને માછલીનું તેલ મળી આવવાના અહેવાલ પર પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સરકારે તેની ગંભીરતાથી તપાસ કરવી જોઈએ અને દોષિતોને સજા કરવી જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.